થરાદના જાગેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીનો ભવ્ય ઉત્સવ ઉજવાયો. શિવરાત્રીના દિવસે હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા શિવ મંદિરો. થરાદમાં 600 વર્ષ પુરાણું પ્રાચીન જાગેશ્વર મહાદેવના મંદિરમાં શિવરાત્રી નિમિત્તે યજ્ઞ કર્યો. યજ્ઞના યજમાન ખોડાજી લાલાજી રાજપૂત તેમજ તેમના ધર્મપત્ની રહ્યા હતા. ભોજન પ્રસાદ તથા મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. થરાદના સુથારા શેરીમાં આવેલ જાગેશ્વર મહાદેવના મંદિરમાં દર વર્ષે શિવરાત્રીનો ભવ્ય મેળો ભરાય છે. તે નિમિત્તે શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે ભગવાન ભોળાનાથના મંદિરમાં સવારથી ભક્તોની મોટી ભીડ જામી હતી. શિવરાત્રી નિમિત્તે ખોડાજી લાલાજી રાજપૂત તરફથી મહાયજ્ઞ તથા ફલાહારનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં 5000થી વધુ શિવ ભક્તોએ આ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આ યજ્ઞના આચાર્ય પરદીપ શાસ્ત્રી અને પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી યજ્ઞ કરવામાં આવ્યો હતો. જાગેશ્વર મંદિરના ટ્રસ્ટી જગદીશભાઈ ઓઝા સહિતના આગેવાનો, યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
આજે સિરપુર નગરની અંદર આજે બહુ જ પ્રાચીન, વર્ષો પુરાણું પૌરાણિક મંદિર એટલે જાગેશ્વર મહાદેવનું મંદિર. ભગવાન શિવનો અર્થ સમ કરો ઇતિ શંકર, જે દરેકનું કલ્યાણ કરે એનું નામ શંકર. એવા ભગવાન જાગેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રિ મહાપર્વ નિમિત્તે આજે મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનું આયોજન કરેલું છે. આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જાગેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાયજ્ઞનું આયોજન કર્યું છે. આ મહાયજ્ઞ તેમજ જાગેશ્વર મંદિરે આવતા સર્વ સનાતની ભાઈ બહેનો માટે સુંદર મજાની ફલહારની વ્યવસ્થા પણ કરેલી છે. ફલહાર તેમજ યજ્ઞના બંને દાતા તરીકે દેવચંદ પરિવારના જ રાજપૂત ખોડાજી લાલાજી, જો હર હંમેશ દાનની અંદર દાતા તરીકે થરાદની અંદર સારી એવી નામના ધરાવે છે તેઓ છે. અને કહે છે કે તુલસી પાણી પીને સે ન ઘટે સરિતા નીર, દાન દિયે ધન ન ઘટે સહાય કરે રઘુબીર. આવા દાતાને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ સુંદર મજાની વ્યવસ્થા કરી છે, તે બદલ મંદિર ટ્રસ્ટને પણ અભિનંદન. શાસ્ત્રી પ્રદીપ કુમાર બદ્રીનાથજી દવે, ચામુંડાનગર. જય જાગેશ્વર.